નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજકાલ બજારમાં રંગબેરંગી અને ટ્રેન્ડી રાખડીઓ વેચાઈ રહી છે, જેમાં કાર્ટૂન કેરેક્ટર, મેટલ અથવા અન્ય ડિઝાઇનવાળી રાખડીઓનો સમાવેશ થાય છે. ભલે આ રાખડીઓ બાળકો કે યુવાનોને આકર્ષિત કરી શકે છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી આ રાખડીઓનું વિશેષ મહત્વ હોય છે. રક્ષાબંધનનો તહેવાર બહેન દ્વારા ભાઈના કાંડા પર પવિત્ર અને સૂતા દોરો બાંધવાની પરંપરા સાથે સંકળાયેલો હોય છે. તેથી આ રક્ષાબંધન પર બ્રેસલેટવાળી રાખડીઓ બાંધવાનું ટાળો. ઘણીવાર એવું બને છે કે બહેનો પોતાના ભાઈના કાંડા પર ભગવાનની તસવીરો અથવા ગણેશજી, કૃષ્ણજી અથવા અન્ય દેવી દેવતાઓના પ્રતીકવાળી રાખડીઓ બાંધે છે, પરંતુ જ્યોતિષી શાસ્ત્રી કહે છે કે આવી રાખડી ભાઈને બિલકુલ ના બાંધવી જોઈએ, કારણ કે તે ભગવાનનું અપમાન છે. ઘણી વખત બહેનો પોતાના ભાઈઓને ખરાબ નજરથી બચાવવા માટે નજરબંધુથી બનાવેલી રાખડીઓ બાંધે છે. ભલે આ રાખડીઓનો હેતુ ભાઈના રક્ષણ કરવાનો હોય, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું શુભ માનવામાં આવતું નથી, કારણ કે ખરાબ નજરથી નકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલું પ્રતીક માનવામાં આવે છે. તેથી આવી રાખડીઓ ના બાંધવી જોઈએ. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.